હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનો દિવસ શુભ અને મંગલમય બને એવી શુભેચ્છાઓ. આજે અષાઢ માસનો શુક્લ પક્ષનો આઠમો દિવસ છે. આજે તારીખ છે ત્રીજી જુલાઈ અને દિવસ છે ગુરુવાર. આજે અષ્ટમી તિથિ સવારે અગિયાર વાગીને પંચાવન મિનિટ સુધી રહેશે. ત્યારબાદ નવમી તિથિનો આરંભ થઈ જશે. આજે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર વાગીને નવ મિનિટથી ચાર વાગીને સત્તાવન મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટે થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને દસ મિનિટે થશે. આ દિવસે આયુષ્માન યોગ સવારે પાંચ વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ શોભન યોગ શરૂ થઈ જશે. આજનો અશુભ મુહૂર્ત એટલે કે રાહુકાળ બપોરે એક વાગીને ત્રીસ મિનિટથી ત્રણ વાગ્યા સુધી રહેશે. આજે ગુરુવાર છે. જ્ઞાન, ભક્તિ અને ધર્મનો દિવસ છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે સાચું શિક્ષણ માત્ર પુસ્તકોમાં જ નહીં, પરંતુ અનુભવ અને ભગવાન પ્રત્યેના સમર્પણથી પ્રાપ્ત થાય છે. ચાલો આજે ભગવાન બૃહસ્પતિ દેવ સમક્ષ પ્રાર્થના કરીએ. હે બૃહસ્પતિ દેવ, અમારા જીવનમાં ધર્મની બુદ્ધિ પ્રગટ કરો, સાચું અને ખોટું ઓળખવાની દ્રષ્ટિ આપો અને એવી અંતરદ્રષ્ટિ આપો જેથી અમે આ સાંસારિક મોહથી ઉપર ઉઠીને આધ્યાત્મિક લાભ તરફ આગળ વધી શકીએ. આજે આપણે સાંભળીશું બે પવિત્ર તીર્થો, ગરુડ તીર્થ અને ગોવર્ધન તીર્થ, તથા એક તીર્થનો વિશેષ મહાત્મ્ય જે છે શ્વેત તીર્થ. શ્રી બ્રહ્માજીએ જ્યારે દેવર્ષિ નારદને ગરુડ તીર્થ અને ગોવર્ધન તીર્થનું મહાત્મ્યનું વર્ણન કર્યું, ત્યારબાદ નારદજીએ પૂછ્યું, હે પિતામહ, અમને અન્ય તીર્થોના ગુણ પણ સમજાવો. ત્યારે શ્રી બ્રહ્માજી કહે છે, શ્વેત તીર્થનું મહાત્મ્ય સાંભળો. નારદ, ત્રણેય લોકોમાં શ્વેત તીર્થ ખૂબ જ પ્રખ્યાત છે, જેના માત્ર શ્રવણથી જ મનુષ્યના સર્વ પાપો દૂર થઈ જાય છે. પુરાતન સમયમાં શ્વેત નામના બ્રાહ્મણ હતા, જે મહર્ષિ ગૌતમના અત્યંત સ્નેહી મિત્ર હતા. તેઓ ગોદાવરી નદીના કિનારે નિવાસ કરતા અને આત્મીય ભાવે યાત્રાળુઓનો સત્કાર કરતા. તેઓ મન, વાણી અને કર્મથી સતત ભગવાન શિવનું ભજન કરતા. તેમના જીવનનો આખો સમય ભગવાન સદાશિવની ભક્તિ અને પૂજામાં જ વીતી જતો હતો. જ્યારે તેમના અવસાનનો સમય આવ્યો ત્યારે યમરાજના દૂત તેમને લઈ જવા માટે આવ્યા, પણ તે દૂત તેમના ઘરે પ્રવેશ ન કરી શક્યા. નારદજી, એ બ્રાહ્મણ ભગવાન શિવના આશીર્વાદથી સુરક્ષિત હતા, તેથી દૂતોએ તેમના પર નજર દ્રષ્ટિ નાખવાનું પણ કઠિન માની લીધું. જ્યારે બ્રાહ્મણ શ્વેતનું મૃત્યુ સમય વીતી ગયો અને તેઓ હજી યમલોક ન પહોંચ્યા, ત્યારે ચિત્રગુપ્તે મૃત્યુદેવને પૂછ્યું, હે મૃત્યુ, શ્વેતનું જીવન સમાપ્ત થઈ ગયું છે, છતાં તે હજી આવ્યો નથી. દૂતોએ પણ પાછું ફરવાનું ટાળ્યું છે. આવું કેમ થઈ રહ્યું છે? આ સાંભળી મૃત્યુદેવ ખૂબ જ ક્રોધિત થયા અને તેઓ પોતે જ શ્વેતના ઘરે પહોંચ્યા. ત્યાં ગયા ત્યારે તેમના દૂત ઘરની બહાર ડરીને ઊભા રહ્યા હતા. મૃત્યુદેવે તેમને પૂછ્યું, તમે અંદર કેમ નથી ગયા? ત્યારે દૂતોએ નમ્રતાપૂર્વક જવાબ આપ્યો, હે દેવ, શ્વેત તો ભગવાન શંકર દ્વારા રક્ષિત છે. અમે તેમની તરફ નજર ઉઠાવી શકતા નથી. જેમની પર ભગવાન શંકર પ્રસન્ન હોય તેમને કોઈનો ભય નથી રહેતો. ત્યારે મૃત્યુદેવે પોતે જ હાથમાં ફાંસો લઈને બ્રાહ્મણના ઘરમાં પ્રવેશ્યા. તે સમયે બ્રાહ્મણ ભક્તિપૂર્વક ભગવાન શિવની પૂજા કરી રહ્યા હતા. તેમને તો મૃત્યુના આવવાનું ભાન પણ ન હતું અને ન તો યમદૂતોની હાજરીનો અણસાર હતો. તે દંડ એટલો પ્રબળ હતો કે મૃત્યુદેવ પાસ સહિત જમીન પર ઢળી પડ્યા. મૃત્યુદેવને પડ્યા જોયા પછી યમદૂત ડરી ગયા અને ત્યાંથી ભાગી ગયા. તેઓ તરત જ યમરાજ પાસે જઈને મૃત્યુદેવના ઘાયલ થવાના સમાચાર આપ્યા. આ સાંભળી યમરાજ, જે મહિષ વાહન ઉપર આરૂઢ હતા, ખૂબ જ ક્રોધિત થયા. તેઓએ વધુ શક્તિશાળી ચિત્રગુપ્ત, પોતાનું રક્ષણ કરનાર યમદંડ, મહિષ, ભૂત પ્રેત અને અન્ય અનેક દૈત્યો અને સહાયકોને લઈ તરત જ ત્યાં જવા આદેશ આપ્યો. યમરાજ પોતાની વિશાળ સેના સાથે ત્યાં પહોંચ્યા, જ્યાં દેવશ્રેષ્ઠ શ્વેત ભગવાન શિવની આરાધનામાં તત્પર હતા. ત્યાં પહોંચતા જ ભગવાન શિવના પરિચારો અને યમદેવીના દૂતો વચ્ચે ભયાનક યુદ્ધ શરૂ થયું. કાર્તિકેય ભગવાને પોતે જ શસ્ત્રો સંભાળી લીધા અને યમદૂતોને છેદી નાખ્યા. તેમણે માત્ર યમદૂતોને જ નહીં, પરંતુ દક્ષિણ દિશાના ભગવાન યમરાજને પણ યુદ્ધમાં માર મૂક્યો. યમરાજ અને તેમની સેના માર્યા ગયા બાદ બચેલા યમદૂતોએ ભગવાન સૂર્યદેવને આખી ઘટનાની માહિતી આપી. આ અજોડ ઘટના સાંભળીને સૂર્યદેવ તમામ દેવતાઓ અને લોકપાલોને લઈને બ્રહ્માજી પાસે આવ્યા. ત્યારબાદ ભગવાન વિષ્ણુ, ઇન્દ્ર, અગ્નિ, વરુણ અને અન્ય અનેક દેવતાઓ સાથે યમરાજના સ્થાને પહોંચ્યા. ત્યાં ગોદાવરી નદીના કિનારે યમરાજ મૃત અવસ્થામાં પડેલા હતા. તેમના પરાજય અને મૃત્યુ જોઈને બધા જ દેવતાઓ ભયથી વ્યાકુળ થઈ ગયા અને હાથ જોડીને ભગવાન શિવની સ્તુતિ કરવાનું શરૂ કર્યું. હે ભગવાન, તમે તમારા ભક્તોને સદા પ્રિય રાખો છો અને દુષ્ટોના નાશ કરતા છો. હે નીલકંઠ, હે વિશ્વના આરંભ કરતા, આપને નમન છે. હે બ્રહ્મપ્રિય, દેવપ્રિય, આપને નમન છે. વૈદિક બ્રાહ્મણ શ્વેત તમારા ભક્ત છે. તેમનું આયુષ્ય સમાપ્ત થવા છતાં પણ યમરાજ કે તેમની સંખ્યા કે તેમના અસંખ્ય સુધીના યમદૂતો તેમનું કશું જ પણ કરી શક્યા નથી.
આપનો ભક્તો પર એવો અસાધારણ પ્રેમ જોઈને અમને અત્યંત આનંદ થયો છે. હે નાથ, તમે ખરેખર ભક્ત વત્સલ છો. જે કોઈ ભક્તો આપના દયાળુ શરણમાં આવી જાય છે તેમને યમદેવ પણ કંઈ ન કરી શકે. હે શંકર, તમે જ આ જગતના સ્વામી છો. શું તમે એ વાત ભૂલી ગયા છો? આપના વિના આ બ્રહ્માંડના નિયમ અને વ્યવસ્થા કોણ ચલાવી શકે? જેમ જ દેવતાઓએ ભગવાનની સ્તુતિ કરી ત્યારે ભગવાન શંકર સ્વયં તેમની સામે પ્રકટ થયા અને કહ્યું, હે દેવગણો, કહો, હું તમારું કયું કાર્ય કરું? ત્યારે દેવતાઓએ પ્રાર્થના કરી, તેમને તમે જીવંત કરો. તેઓ ધર્મ અને અધર્મની વ્યવસ્થા સંભાળે છે. તેઓ તમામ જીવધારીઓના નિયામક છે. તેઓ લોકપાલ છે. કોઈ પાપી કે ગુનેગાર નથી. તેમનો વધ યોગ્ય નથી. તેઓ વિના બ્રહ્માજીનું કોઈ તેમના વિના બ્રહ્માજીનું કોઈ કાર્ય પણ થઈ શકે તેમ નથી. તેથી કૃપા કરીને તેમને અને તેમની સેના તથા વાહનોને તથા વાહનોને પુનર્જીવિત કરો. નાથ, મહાત્માઓ સામેની પ્રાર્થના તો નિષ્ફળ જતી નથી, તે ચોક્કસ સિદ્ધ થાય છે. ત્યારે ભગવાન શિવ બોલ્યા, હે દેવતાઓ, મારી વાત ધ્યાનથી સાંભળો. જે લોકો મારા અને શ્રી હરિ વિષ્ણુના ભક્ત હોય છે, જેમણે ગૌતમ ગંગાનું નિત્ય સેવન હોય છે, તેમના સ્વામી તો અમે પોતે જ છીએ. મૃત્યુનો તેમના પર કોઈ જ અધિકાર નથી. યમરાજે તો એમની સામે વાણી પણ ઉપાડવી ન જોઈએ. બીમારી કે દુઃખો દ્વારા તેમનું અપમાન થવું તો વધુ અયોગ્ય છે. અને જે કોઈ મારી શરણમાં આવી જાય છે તેઓ તરત જ મુક્તિ પામે છે. યમરાજે યમરાજે તો યમરાજે તો એમના સમક્ષ પોતાના અનુચરો સાથે નમન કરવું જોઈએ. આવી દિવ્યવાણી સાંભળીને તમામ દેવતાઓએ ભગવાન શિવના આ વચનોનો સ્વીકાર કર્યો. પછી ભગવાન શિવે પોતાના વાહન નંદીને કહ્યું, હે નંદિકેશ્વર, ગૌતમ નદીનું પવિત્ર જળ લઈને મરણ પામેલા યમરાજ તથા અન્ય દૂતોના શરીર પર છાંટો. ભગવાન શિવની આ આજ્ઞા મળતા જ નંદીજીએ ગોદાવરી નદીનું પવિત્ર જળ લઈને યમરાજ તથા તમામ દૂતો ઉપર છાંટ્યું, જેથી તેઓ તરત જ જીવિત થઈ ઉઠ્યા અને દક્ષિણ દિશાની તરફ પાછા ગયા. જ્યાં મૃત્યુદેવ પાસ લઈને પછડાઈ ગયા હતા તે સ્થળ મૃત્યુતીર્થ તરીકે ઓળખાય છે. ત્યાં કરેલું સ્નાન અને દાન સર્વ પાપોનો નાશ કરે છે. તેનું મહાત્મ્ય સાંભળવું, વાંચવું અને સ્મરણ કરવું મનના દૂષિત ભાવોને ધોઈ નાખે છે અને ભોગ તથા મોક્ષ બંને આપે છે. આ તીર્થ પછી આવે છે શુક્રતીર્થ, એટલે કે જ્યાં મૃત્યુદેવ પાસ લઈને પછડાઈ ગયા હતા તે સ્થળ મૃત્યુતીર્થ તરીકે ઓળખાય છે. ત્યાં કરેલું સ્નાન અને દાન સર્વ પાપોનો નાશ કરે છે. તેનું મહાત્મ્ય સાંભળવું, વાંચવું અને સ્મરણ કરવું મનના દૂષિત ભાવોને ધોઈ નાખે છે અને ભોગ તથા મોક્ષ બંને આપે છે.
આ તીર્થ પછી આવે છે શુક્રતીર્થ એટલે કે કવિ તીર્થ, જે મનુષ્યોને સર્વ પ્રકારની સિદ્ધિ આપે છે, સર્વ પાપોને શમન કરે છે અને તમામ રોગ વ્યાધિઓનો નાશ કરે છે. આ બંને ઋષિને બે પુત્રો હતા જે ખૂબ જ વિદ્વાન અને રૂપ તથા બુદ્ધિથી યુક્ત હતા. અંગીરા ઋષિના પુત્રનું નામ હતું જીવ, ભૃગુ ઋષિના પુત્રનું નામ હતું કવિ એટલે કે શુક્ર. આ બંને પુત્રો પોતાના માતા પિતા હેઠળ ભક્તિપૂર્વક રહેતા હતા. જ્યારે બંને પુત્રોના યજ્ઞોપવિત સંસ્કાર થઈ ગયા ત્યારે તેમના પિતાઓએ પરસ્પરે ચર્ચા કરી, અમે બંનેમાંથી એક જ વ્યક્તિ શિક્ષક તરીકે રહેશે, જેથી બંને બાળકોએ એક ગુરુમાંથી શિક્ષણ મળે, બીજાને આરામ રહે. આ વાત સાંભળી અંગીરા ઋષિએ કહ્યું આ વાત સાંભળી અંગીરા ઋષિએ કહ્યું, હું કવિને પણ એટલે કે શુક્રને પણ મારા પોતાના પુત્રની જેમ જ શિક્ષણ આપીશ, તે મારી પાસે સુખથી રહીને ભણશે. અંગીરા ઋષિની આ સહર્ષ વાત સાંભળી ભૃગુ ઋષિએ પણ સંમતિ આપી અને પોતાના પુત્ર શુક્ર એટલે કે કવિને અંગીરાના આશ્રમમાં પાઠવી દીધો. પણ દુર્ભાગ્યે તે દિવસોમાં અંગીરા ઋષિએ બાળકોને વિષમ દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા, એટલે તેઓ બંને બાળકને જુદા જુદા રીતે ભણાવતા હતા. હવે હું તમને સારી રીતે સમજી ચૂક્યો છું, તેથી હવે હું વિદાય માંગુ છું. હવે હું કોઈ બીજા ગુરુ પાસે જઈશ, કૃપા કરીને મને જવા માટે આજ્ઞા આપો. આવી રીતે ગુરુ અંગીરા અને બૃહસ્પતિ બંનેની મંજૂરીથી શુક્ર ત્યાંથી જતા રહ્યા. તેમણે વિચાર કર્યો, હવે હું સંપૂર્ણ શિક્ષણ મેળવ્યા વિના મારા પિતાજી પાસે પાછો ફરીશ નહીં, પણ હું કોની પાસે જઈશ? શ્રેષ્ઠ ગુરુ કોણ હોઈ શકે? આ વિચારથી તેમણે મહાપ્રજ્ઞ ઋષિ ગૌતમજી પાસે જઈને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, કૃપા કરીને જણાવો કે કયા ગુરુ એવા છે કે જે ત્રણેય લોકના ગુણવાન અધ્યાપક સમાન હોય? હું એમની પાસે જ જઈશ. ત્યારે ગૌતમ બોલ્યા, હે વત્સ, જગતગુરુ તો એક જ છે, ભગવાન શંકર, તેઓ જ શ્રેષ્ઠ ગુરુ છે. શુક્રએ પૂછ્યું, મુનિવર, તો પછી હું ક્યાં રહીને ભગવાન શિવની આરાધના કરું? ગૌતમ ઋષિએ જવાબ આપ્યો. ગૌતમજીની આ સલાહ મુજબ શુક્ર ગોદાવરીના કિનારે ગયા. ત્યાં સ્નાન કરીને પવિત્ર થઈ અને ભગવાન શંકરની સ્તુતિ કરવાનું શરૂ કર્યું. ત્યારે શુક્ર બોલ્યા, હે પ્રભુ, હું એક બાળક છું, મારી બુદ્ધિ પણ બાળકની સમાન જ છે અને તમે તો એ પરમેશ્વર છો કે જેઓ પોતાના મસ્તક પર ચંદ્રમાને ધારણ કરે છે. હે જગન્નાથ, મને તો તમારી સ્તુતિ કરતા પણ આવડતું નથી, મારું તમને માત્ર નમન છે. ગુરુએ મને ત્યાગી દીધો છે, મારો કોઈ મિત્ર કે સખા નથી. હવે તમે જ મારા સર્વત્રના આશ્રય છો.
હું એક નાનકડો બાળક છું, કૃપા કરીને મારી પર દયા કરો. હે લોકસાક્ષી શિવ, તમારું સ્વરૂપ શું છે એ પણ મને ખબર નથી. તમે જ કૃપા કરીને મારી તરફ દ્રષ્ટિ કરો. આવી શ્રદ્ધાભરી સ્તુતિથી આવી શ્રદ્ધાભરી સ્તુતિથી પ્રસન્ન થઈને ભગવાન શંકરે કહ્યું, હે વત્સ, તારું કલ્યાણ થાવો. જેવું તું ઈચ્છે છે તેવું વરદાન માંગ, ભલે તે દેવતાઓ માટે પણ દુર્લભ કેમ ન હોય. ત્યારે શુક્રએ વિનયપૂર્વક કહ્યું, હે નાથ, જે વિદ્યા બ્રહ્મા અને ઋષિઓને પણ પ્રાપ્ત નથી તે વિદ્યા માટે હું તમારી શરણમાં આવ્યો છું. તમે જ મારા ગુરુ અને દેવ છો. ત્યારે ભગવાન શિવે તેમને મૃત સંજીવની વિદ્યા આપી, જેને દેવતાઓ પણ જાણતા ન હતા. સાથે જ તેમને વૈદિક, લૌકિક અને વિવિધ શાસ્ત્ર વિદ્યા પણ ભેટમાં આપી. શુક્રાચાર્યએ આ વિદ્યા મેળવી દૈત્યોના ગુરુ બન્યા. પછી ભૃગુપુત્ર કચ્છે પણ તેમની પાસેથી મૃત સંજીવન વિદ્યા મેળવી. આ વિદ્યા યમરાજ અને દેવતાઓ સુધી પહોંચતી રહી. શુક્રજીએ જ્યાં વિદ્યા પ્રાપ્ત કરી હતી તે સ્થાન શુક્રતીર્થ કહેવાય છે. શુક્રજીએ જ્યાં વિદ્યા પ્રાપ્ત કરી હતી તે સ્થાન શુક્રતીર્થ કહેવાય છે. એ તીર્થ મૃત્યુ સંજીવની તીર્થ તરીકે પણ ઓળખાય છે, જ્યાં સ્નાન અને દાન કરવાથી આયુષ્ય અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે. હરે ભગવાન શંકરે કહ્યું, હે વત્સ, તારું કલ્યાણ થાવો. જેવું તું ઈચ્છે છે તેવું વરદાન માંગ, ભલે તે દેવતાઓ માટે પણ દુર્લભ કેમ ન હોય. ત્યારે શુક્રએ વિનયપૂર્વક કહ્યું, હે નાથ, જે વિદ્યા બ્રહ્મા અને ઋષિઓને પણ પ્રાપ્ત નથી તે વિદ્યા માટે હું તમારી શરણમાં આવ્યો છું. તમે જ મારા ગુરુ અને દેવ છો. ત્યારે ભગવાન શિવે તેમને મૃત સંજીવની વિદ્યા આપી, જેને દેવતાઓ પણ જાણતા ન હતા. સાથે જ તેમને વૈદિક, લૌકિક અને વિવિધ શાસ્ત્ર વિદ્યા પણ ભેટમાં આપી. શુક્રાચાર્યએ આ વિદ્યા મેળવી દૈત્યોના ગુરુ બન્યા. પછી ભૃગુપુત્ર કચ્છે પણ તેમની પાસેથી મૃત સંજીવન વિદ્યા મેળવી. આ વિદ્યા યમરાજ અને દેવતાઓ સુધી પહોંચતી રહી. શુક્રજીએ જ્યાં વિદ્યા પ્રાપ્ત કરી હતી તે સ્થાન શુક્રતીર્થ કહેવાય છે. શુક્રજીએ જ્યાં વિદ્યા પ્રાપ્ત કરી હતી તે સ્થાન શુક્રતીર્થ કહેવાય છે. એ તીર્થ મૃત્યુ સંજીવની તીર્થ તરીકે પણ ઓળખાય છે, જ્યાં સ્નાન અને દાન કરવાથી આયુષ્ય અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે. હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આજનો કથા અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. આગળની કથા આવનાર નવા કથા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. ધન્યવાદ.